સુરેન્દ્રનગરની મહેતા માર્કેટમાં વેપારીઓ સાથે છેતરપિંડી. મહેતા માર્કેટમાં તેલ ઘીના વેપારીઓ સાથે ફ્રોડ આચરવામાં આવ્યું છે. નવી મોડસ ઓપરેન્ડીથી વેપારીઓ સાથે લાખોનો ફ્રોડ થયો. આંગડિયા પેઢીનું નામ વટાવી ઠગબાજોએ લાખો રૂપિયા ખંખેર્યા. કાર્યવાહીની માંગ સાથે વેપારીઓની પોલીસમાં અરજી. સુરેન્દ્રનગરની મહેતા માર્કેટમાં વેપારીઓ સાથે ફ્રોડ આચરવામાં આવ્યું છે. તેલ ઘીના જે વેપારીઓ છે એમની સાથે ફ્રોડ આચરવામાં આવ્યો. એક અલગ જ પ્રકારની નવી મોડસ ઓપરેન્ડીથી વેપારીઓ સાથે લાખો રૂપિયાનો ફ્રોડ આચરવામાં આવ્યો છે. આંગણિયા પેઢી જ્યાં વેપારીઓ નોર્મલી પોતાના સોદા કરતા હોય છે, રૂપિયાની આપલે થતી હોય છે, એનું નામ વટાવીને ઠગબાજોએ લાખો રૂપિયા ખંખેર્યા છે. કાર્યવાહીની માંગ સાથે વેપારીઓની પોલીસમાં અરજી. સુરેન્દ્રનગરની મહેતા માર્કેટમાં વેપારીઓ સાથે છેતરપિંડી. મહેતા માર્કેટમાં તેલ ઘીના વેપારીઓ સાથે ફ્રોડ આચરવામાં આવ્યું છે. નવી મોડસ ઓપરેન્ડીથી વેપારીઓ સાથે લાખોનો ફ્રોડ થયો. આંગડિયા પેઢીનું નામ વટાવી ઠગબાજોએ લાખો રૂપિયા ખંખેર્યા. કાર્યવાહીની માંગ સાથે વેપારીઓની પોલીસમાં અરજી.